આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં સમગ્ર રાજ્યમાં જૂના વીજ મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરના Jintan road, JP road, Haridwar flats, Jintan road પર આવેલા પરિવાર ફ્લેટ્સ, જોરાવરનગર, 80 ફૂટ રોડ સહિતના રહેણાંક વિસ્તારમાં દોઢ મહિના પહેલા પીજીવીસીએલ તંત્ર દ્વારા જૂના વીજ મીટર કાઢી નવા સ્માર્ટ મીટરો નાખવામાં આવ્યા છે. પરંતુ આ સ્માર્ટ મીટરમાં જૂના મીટર કરતાં 2થી 3 ગણું વીજ બિલ વધુ આવતું હોવાની રાજ્યવ્યાપી ફરિયાદ ઉઠતા સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવતા સરકાર દ્વારા નવા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી હાલ પૂરતી બંધ રાખવાનો નિર્ણય લીધો છે. પરંતુ સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં પહેલેથી નાખવામાં આવેલ સ્માર્ટ મીટર પીજીવીસીએલ તંત્ર દ્વારા કાઢવામાં નહીં આવતા વીજ ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટરમાં જૂના મીટરની સરખામણીએ 2થી 3 ગણું વીજ બિલ વધુ આવતું હોવાથી સ્માર્ટ મીટરોએ લોકોની કમર તોડી નાખી છે. તો બીજી બાજુ અમુક વીજ ગ્રાહકો બહારગામ ગયા હોવાથી તેમને જાણ કર્યા વગર બાદમાં સ્માર્ટ મીટર લગાડવાનો રૂપિયા 10,000 ચાર્જ વસૂલવામાં આવશે તેમ જણાવી બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવી દીધા હોવાનો પણ વીજ ગ્રાહકોએ આક્ષેપ કર્યો હતો.
હમણાં લગભગ મહિના દોઢ મહિના પહેલાં મારે ત્યાં સ્માર્ટ મીટર નાખી ગયા છે, પણ અમને આ બાબતમાં કંઈ ખબર પડતી નથી કેવી રીતનું બધું આનું હોય. એટલે મારે તો એ જ માંગણી છે કે આ મીટર કાઢી જાય અને મારું જૂનું મીટર મને આપી દે.
વિસ્તારમાં રહેતા અરવિંદ કુમાર બાબુલાલ શર્મા મારી દુકાને આ લોકો સ્માર્ટ મીટર નાખી ગયા હતા. અમે 20 દિવસ પહેલાં એપ્લિકેશન કરેલી છે, રૂબરૂ વાઘેલા સાહેબને અરજી આપેલી છે. એમને 200 જણા લોકો ગયા હતા. એ દરમિયાન હજુ કંઈ આનો જજમેન્ટ આવ્યું નથી અને અત્યારે અમારે મીટર ફૂલ ફરે છે, બરાબર. મારે મહિનાનું 2 મહિનાનું 300 રૂપિયા બિલ આવતું હતું, એની જગ્યાએ અત્યારે 800 રૂપિયા આવે છે. અત્યારે મારા જે જૂના મીટર છે એ અમને પરત આપી દે, બસ અપેક્ષા અમે આવી જ છે.
તમને આ સ્માર્ટ મીટરમાં તકલીફ શું છે?
અમને કાંઈ ખબર જ નથી પડતી એમ, સ્માર્ટ મીટર એટલે શું છે એ જ નથી ખબર પડતી એમ, ફરિયાદ રાખે છે એમ.
સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં 900થી વધુ પરિવારોને ત્યાં અત્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. આના કારણે લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે, લોકોને વધારાનું આર્થિક ભારણ ભોગવવું પડે છે. એના કારણે આ 900માંથી મોટા ભાગના વીજ વપરાશકારોએ વીજ અધિકારીને સ્પષ્ટ કીધું કે અમારે તમારા જૂના મીટર, અમને અમારા જૂના મીટર આપી દો, અમારે તમારા સ્માર્ટ મીટર, આ ફાસ્ટ મળતા સ્માર્ટ મીટર, વધુ પૈસાનો ખર્ચ થતા સ્માર્ટ મીટર જોઈતા નથી. એ સંદર્ભે અમારી ટીમ દ્વારા અત્યારે સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં જાગૃતિની રાત્રિ સભાઓ કરવામાં આવે છે. સ્માર્ટ મીટર લગાડવા એ ફરજિયાત નથી એ પ્રકારના સ્ટેન્ડ સ્ટીકરનું ચોંટાડવાનું અભિયાન ચાલે છે. આ તમામે તમામ સંદર્ભે અમારી ટીમ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામગીરી કરવામાં આવે છે. સાથે સાથે અમે તંત્રને સ્પષ્ટ કહીએ છીએ કે માત્ર 900 જ પરિવારોને આ સ્માર્ટ મીટર લગાડી તેઓનું પર આર્થિક ભારણ સહન કરવાની જે આ ફરજ પાડો છો એ તાત્કાલિક ધોરણે બંધ કરો અને તેઓને તેઓના જૂના મીટર આપી દો, આપના સ્માર્ટ મીટર પાછા લઈ જાઓ. આમ કરવામાં જો તમે તાત્કાલિક ધોરણે કામગીરી નહીં કરો તો આગામી સમયમાં અમે વધુ લોકો વચ્ચે જે વધુ જાગૃતિ ફેલાવી આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકારની અને તંત્રની રહેશે.
આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.